નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. PM-સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપવામાં ગુજરાત પ્રથમ ક્રમે. આગામી 5 વર્ષમાં 12 લાખ નવી રોજગારીના લક્ષ્યાંક સાથે નવી કુટીર નીતિની જાહેરાત. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પકડાયેલા પાંચ આરોપીઓને અદાલતે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ પામનારા 56 ખેલાડીઓને સન્માનિત કર્યા. ઇન્ડોનેશિયા ખાતે યોજાનાર મહિલા ફુટસલ એશિયન કપ 2025માં ગુજરાતની નવ મહિલા ખેલાડીઓની પસંદગી થઈ. અને ઘરેલુ ક્રિકેટમાં ગુજરાત ટીમના ખેલાડી ઉર્વિલ પટેલ ટી-20 મેચમાં સૌથી ઝડપી સદી કરનારો પ્રથમ ભારતીય ખેલાડી બન્યો. સમાચાર વિગતવાર. PM-સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપવામાં ગુજરાત પ્રથમ ક્રમે છે. લોકસભામાં લેખિત જવાબમાં કેન્દ્રીય નવીન અને પુનઃપ્રાપ્ય ઉર્જામંત્રી શ્રીપાદ નાઇકે જણાવ્યું કે દેશમાં આશરે 26 લાખ અરજીઓ મળી છે, જેમાંથી 6,16,000 સિસ્ટમ સ્થાપવામાં આવી છે. 2,81,000 સોલાર સિસ્ટમ સાથે ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે, જ્યારે મહારાષ્ટ્રમાં 1,20,000થી વધુ સિસ્ટમ સ્થાપવામાં આવી છે. કેરળ અને ઉત્તરપ્રદેશમાં 51,000 સિસ્ટમ સ્થાપવામાં આવી છે. આ યોજના હેઠળ દેશના તમામ રહેણાંક ગ્રાહકો અરજી કરી શકે છે અને 1 કરોડ ઘરોમાં સિસ્ટમ લગાવવાના લક્ષ્યાંકમાં રાજ્યવાર ફાળવણી નથી કરવામાં આવી. સોલાર રૂફટોપ સિસ્ટમ બેસાડવા માટે ગ્રાહકો નેશનલ પોર્ટલ pmsuryaghar.gov.in પર અરજી કરી શકે છે. કુટીર ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માએ આજે ગાંધીનગરમાં નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ 2024ની જાહેરાત કરી હતી. મંત્રી શ્રી રાજપૂતે નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ 2024ની વિગતો આપતા કહ્યું કે છેલ્લા 5 વર્ષમાં આ ક્ષેત્રે 8,75,000 જેટલી રોજગારીનું સર્જન થયું છે, જેને આગામી 5 વર્ષમાં 12 લાખ સુધી પહોંચાડવાનું લક્ષ્યાંક છે. આ અંગેનો અહેવાલ સાંભળીએ.
રાજ્ય સરકારે આજે જાહેર કરેલી નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિમાં વાજપેયી બેન્કેબલ યોજના હેઠળ લોનની મર્યાદા 8 લાખ રૂપિયાથી વધારીને 25 લાખ રૂપિયા અને સબસિડીની મર્યાદા 1,25,000થી વધારીને 3,75,000 રૂપિયા કરી છે. રાજ્ય સરકાર લુપ્ત થતી કલાઓ માટે 70,000 રૂપિયાની સહાય પણ આપશે. આ નીતિમાં છેવાડાના માનવીને રોજગારી મળી રહે તે માટે રાજ્ય સરકારે અનેક નવા પ્રકલ્પો શરૂ કર્યા છે. લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવા કોર્પોરેટ કંપનીઓને કારીગરો દ્વારા બનાવવામાં આવતી વિવિધ પ્રોજેક્ટ્સની માહિતી સાથેનું કેટેલોગ પણ બનાવવામાં આવશે. આ પ્રસંગે કારીગરોને પ્રોત્સાહન મળે તે માટે કાપડ, ભરતકામ, મોતીકામ, ચર્મકામ, વાંસકામ અને મેટલ ક્રાફ્ટ જેવી હાથસાળ અને હસ્તકલા ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનારા કારીગરોને કુલ 11 પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
જે તે ક્ષેત્રમાં પ્રથમ સ્થાને આવનારને 1 લાખ રૂપિયા અને બીજા ક્રમે આવનારને 50,000 રૂપિયા આપવામાં આવ્યા હતા. ઉત્કૃષ્ટ મહિલા કારીગરને 1.25 લાખ, યુવા કારીગરને 1 લાખ અને લુપ્ત થતી કલાના કારીગરને 1,51,000 રૂપિયા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે યુનિટી બેન્ડનું વિમોચન કરવામાં આવ્યું હતું. લોકલ ફોર વોકલને લગતા પીએમ એકતા મોલની વિગતો દર્શાવતી ફિલ્મ પણ રજૂ કરવામાં આવી હતી. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
ખ્યાતિ હોસ્પિટલની ઘટનામાં પકડાયેલા પાંચ આરોપીઓને અદાલતે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ખ્યાતિકાંડ મામલે ફરાર આરોપીઓમાંથી પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર ચિરાગ પટેલ, પ્રતિક ભટ્ટ, મિલિંદ પટેલ, રાહુલ જૈન અને અંકિત પટેલને આજે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરીને 14 દિવસના રિમાન્ડની માંગણી કરતા અદાલતે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે આજે મળેલી કેબિનેટની બેઠકમાં ટેકાના ભાવે ચાલી રહેલી જણસોની ખરીદી, ખાતરની અછત અંગે ખેડૂતોની ફરિયાદ, ખ્યાતિકાંડ બાદ ખાનગી હોસ્પિટલો માટેની માર્ગદર્શિકા, રેશન કાર્ડના કેવાયસી મુદ્દે લગતી લાંબી કતારોના કારણો, ખેલ મહાકુંભના આયોજન અને કાયદો વ્યવસ્થાની પ્રવર્તમાન પરિસ્થિતિની ચર્ચા કરવામાં આવી હતી. તો ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજે સંગઠન પર્વ અંતર્ગત ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil તેમજ રાષ્ટ્રીય ચૂંટણી સમિતિના સભ્ય રાજદીપ રોયની વિશેષ ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યો, જિલ્લા મહાનગરના પ્રમુખો, મહામંત્રીઓ, ચૂંટણી સમિતિના ઇન્ચાર્જ, સંગઠન પર્વના ઇન્ચાર્જ સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં દિલ્હીથી ભાજપના ગુજરાતના રાજ્યસભા અને લોકસભાના સાંસદ સભ્યો ઓનલાઈન જોડાયા હતા. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ પામનારા રાજ્યના 56 પ્રતિભાવાન ખેલાડીઓને 1 કરોડ 88 લાખથી વધુના રોકડ પુરસ્કાર આપી સન્માનિત કર્યા. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર પ્રતિભાવાન ખેલાડીઓ પણ ઊભા કરશે અને તે ખેલાડીઓ માટે પૂરતા અવસર પણ ઊભા કરશે, જેમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ સ્વિમિંગ સ્પર્ધામાં એક ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ હાંસલ કરનાર આર્યન નહેરાને સૌથી વધુ 1 કરોડ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આજે રાજ્ય રમતગમત ક્ષેત્રે વિકાસ કરી રહ્યું છે ત્યારે દરેક ખેલાડીનું લક્ષ્ય હવે માત્ર ઓલિમ્પિક જ હોવું જોઈએ તેમ શ્રી સંઘવીએ જણાવ્યું હતું. રાષ્ટ્રીય નમૂના સર્વેક્ષણ કાર્યાલય એનએસએસઓ દ્વારા રાજકોટમાં ઔદ્યોગિક એકમો અને ઉદ્યોગકારો માટે એક દિવસીય વર્કશોપ યોજાયો હતો. આંકડા સંગ્રહ અધિનિયમ અંતર્ગત દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સર્વેક્ષણ થકી એકત્રિત માહિતી આંકડાકીય હેતુઓ માટે ઉપયોગ થાય છે. આ દ્વારા ઔદ્યોગિક ક્ષેત્રના સંગ્રહ, ઘરેલુ ઉત્પાદન, જીડીપીમાં યોગદાનનો અંદાજ લગાવવામાં આવે છે. સત્રમાં ભાગીદારોને એએસઆઈ પોર્ટલની કાર્યપદ્ધતિથી માહિતગાર કરવામાં આવ્યા અને રિપોર્ટિંગ વિકલ્પનો ઉપયોગ કરી સમયસર અહેવાલ દાખલ કરવા માટે જાણકારી આપવામાં આવી. National Sample Survey Organisation Officer Niyati જોશીએ આ અંગે વધુ માહિતી આપી.
ये gujarat ही नहीं, पूरे देश में सभी राज्यों में ऐसा किया जा रहा है। इससे हम ये कोशिश करते हैं कि सभी लोग की जो इंडस्ट्री से जिससे हम डेटा लेते हैं, वो लोग उसको खुद भरने के लिए उनको थोड़ा सा हम लोग ट्रेन कर सकें या कह सकें कि उनको सिखा सकें किसी तरह से, ताकि उनको दिक्कत ना आए। लेकिन हमें कोशिश ये है कि हम सेल्फ कंपाइलेशन में इनके हेल्प कर सकें।
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરી શકશો. બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે યુવાનો અને જ્ઞાતિ મંડળોએ સક્રિય ભૂમિકા ભજવવી પડશે. રાજ્યના જાણીતા સમાજ સેવક ગૌરાંગ જાનીએ આકાશવાણી સાથેની ખાસ મુલાકાતમાં કહ્યું કે આ અભિયાનને સફળ બનાવવા માટે લોકજાગૃતિ લાવવાની ખૂબ જ જરૂરિયાત છે.
આ જે અભિયાન શરૂ થયું છે એ ખરેખર આવકારદાયક છે. ખાસ કરીને જે નવી જનરેશન છે, જે કોલેજમાં ભણતા યુવક યુવતીઓ છે, એ આ આખું કામ ઉપાડી લે, કારણ કે નવી પેઢી આ બાબતને બરોબર સમજે છે કે બાળ લગ્નના કેવા પરિણામો આવે છે. કેટલીક જ્ઞાતિઓમાં, સમુદાયોમાં બાળ લગ્ન બીજા કરતા વધારે છે. એ જ્ઞાતિઓના જે મંડળો છે, એ સમુદાયના જે મંડળો છે, એ લોકોએ પણ આ અભિયાન છે એ અભિયાનને ઉપાડી લેવું જોઈએ.
જાણીતા સામાજિક કાર્યકર મિત્તલ પટેલે પણ આ અભિયાનને આવકાર્યું છે અને કહ્યું કે ભારત જેવા વિકાસશીલ દેશને વિકસિત બનાવવાની દિશામાં આ મહત્વપૂર્ણ પગલું છે, જે દીકરીઓના શિક્ષણ, આરોગ્ય અને સશક્તિકરણમાં મદદરૂપ બનશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ આજે નવી દિલ્હીમાં બાળ વિવાહ મુક્ત ભારતના રાષ્ટ્રીય અભિયાનની શરૂઆત કરાવી હતી. મહીસાગરના લુણાવાડા ખાતે વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી સહિત બાળકોએ બાળ લગ્ન મુક્ત ભારત અંગેના શપથ લીધા. બોટાદમાં કવિ દામોદરદાસ બોટાદકરની 154મી જન્મજયંતિ નિમિત્તે સર્જક સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લા માહિતી વિભાગ અને ગુજરાત પ્રેસ અકાદમીના સંયુક્ત ઉપક્રમે આ યોજાયેલ કાર્યક્રમમાં સાહિત્ય, કલા અને કવિતા પ્રેમી સહિત કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કવિ વિનોદ જોશીએ સર્જક સાથે સંવાદ વિષય પર ચર્ચા કરી હતી અને તેમણે વધુમાં આ મુજબ જણાવ્યું.
ગુજરાતી ભાષાની એક ઊંચી અને રૂડી મિલકત એવા આ કવિના શબ્દોનું મર્મ આજની પેઢીમાં વિકસી શકે અને એના સુંદર પરિણામ આવી શકે એ માટેનો પ્રયત્ન બહુ જ પ્રશંસાપાત્ર ગણાય. આપણી ભાષા, આપણી સંસ્કૃતિ અને એના મૂલ્યોના ઉદ્ગાતા એવા કવિની જન્મજયંતિએ આ પ્રકારના કાર્યક્રમ સાચે જ બહુમૂલ્ય ગણાય.
ઇન્ડોનેશિયા ખાતે યોજાનાર મહિલા ફુટસલ એશિયન કપ 2025માં ભારતની 25 ખેલાડીઓની ટીમમાં ગુજરાતની નવ મહિલા ખેલાડીઓની પસંદગી થઈ છે. ખેલ મહાકુંભના માધ્યમથી મહિલા ખેલાડીઓએ ફુટસલ રમતમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે. ખેલ મહાકુંભ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ભાવનગરમાં ફુટસલ ખેલાડીઓની પસંદગી અને તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશની 62 પ્રતિભાશાળી ખેલાડીઓએ કેમ્પમાં સ્થાન મેળવવા માટે સ્પર્ધા કરી હતી, જેમાં રાજ્યની નવ સહિત દેશની કુલ 25 મહિલાઓની પસંદગી કરાઈ. પસંદગી પામેલા ગુજરાતના મહિલા ખેલાડીઓમાં દ્રષ્ટિ પંત, ખુશ્બુ સરોજ, રાધિકા પટેલ, મધુબાલા અલાવે, શ્રેયા ઓઝા, રિયા મોદી, ખુશી શેઠ, માલ્યા રબારી અને તન્વી માવાણીનો સમાવેશ થાય છે. ઘરેલુ ક્રિકેટમાં ગુજરાત ટીમના ખેલાડી ઉર્વિલ પટેલ ટી-20 મેચમાં સૌથી ઝડપી સદી કરનારા પ્રથમ ભારતીય ખેલાડી બન્યા છે. આજે ઇન્દોરમાં હોલકર સ્ટેડિયમમાં ગુજરાત અને ત્રિપુરા વચ્ચે રમાયેલી સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં ત્રિપુરા સામે ઉર્વિલ પટેલે માત્ર 28 બોલમાં સદી ફટકારી હતી. ઉર્વિલે 35 બોલમાં અણનમ 113 રન બનાવ્યા હતા, જેમાં 12 સિક્સ અને 9 બાઉન્ડ્રી ફટકારી હતી. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે અંબુભાઈ પુરાણી વ્યાયામ શાળામાં રાજ્યકક્ષાની જિમ્નાસ્ટિક સ્પર્ધાનો પ્રારંભ થયો. રાજ્ય સરકારે યુવા ખેલાડીઓ પર વિશેષ ધ્યાન આપીને તેમની પ્રતિભાઓનું નિખારવાનું કામ કર્યું છે તેમ જિલ્લા રમત વિકાસ અધિકારી દિનેશ ભીલે જણાવ્યું હતું. હડપ્પીય સંસ્કૃતિ ધરાવતા લોથલમાં ભેખડ ધસી પડતા એક મહિલાનું મોત થયું છે, જ્યારે એક મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર દિલ્હી અને ગાંધીનગરથી માટીના સેમ્પલ લેવા માટે બે મહિલા અધિકારીઓ લોથલ ગઈ હતી, જ્યાં અચાનક ભેખડ ધસી પડતા બંને મહિલાઓ દટાઈ હતી. તેમને બચાવ કામગીરી કરાતા દિલ્હીની એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે ગાંધીનગરની મહિલાને બગોદરાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, ત્યાં તેની સારવાર ચાલી રહી છે. બગોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. PM-સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપવામાં ગુજરાત પ્રથમ ક્રમે. આગામી 5 વર્ષમાં 12 લાખ નવી રોજગારીના લક્ષ્યાંક સાથે નવી કુટીર નીતિની જાહેરાત. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પકડાયેલા પાંચ આરોપીઓને અદાલતે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ પામનારા 56 ખેલાડીઓને સન્માનિત કર્યા. ઇન્ડોનેશિયા ખાતે યોજાનાર મહિલા ફુટસલ એશિયન કપ 2025માં ગુજરાતની નવ મહિલા ખેલાડીઓની પસંદગી અને ઘરેલુ ક્રિકેટમાં ગુજરાતની ટીમના ખેલાડી ઉર્વિલ પટેલ ટી-20 મેચમાં સૌથી ઝડપી સદી કરનારો પ્રથમ ભારતીય ખેલાડી બન્યો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.